સ્વાગત છે મિત્રો તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એ એના માટે છે કે જે વાહન ખરીદવા જઈ રહ્યા છે. વાહન ખરીદનારાઓ માટે સારા સમાચાર છે, કારણ કે સરકાર લાવી રહી છે નવી સબસિડીની યોજના અને આનાથી ટુ વ્હીલર અને થ્રી વ્હીલર ખરીદનારાઓને ફાયદો થશે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે આ સ્કીમ શું છે અને આની અંદરથી ખરીદનાર છે એને કેટલો ફાયદો થવાનો છે. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલની અંદર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આ જે સ્કીમ છે એનું નામ છે ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ અને આ જે સ્કીમ છે એ 1 એપ્રિલથી આપણા દેશની અંદર લાગુ થઈ ગયેલી છે. હવે સરકાર દ્વારા 13 માર્ચ 2024ના રોજ એક નવી યોજના શરૂ કરવામાં આવી હતી, જેનું નામ હતું ઇલેક્ટ્રિક મોબિલિટી સ્કીમ 2024. હવે કેન્દ્ર સરકાર વતી આ યોજના શરૂ કરતી વખતે ભારત ઉદ્યોગ પ્રધાને તેના માટે 500 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ કરી છે. હવે ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ છે શું? તો કે આ યોજના 1 એપ્રિલથી શરૂ થશે અને 4 મહિના માટે આ યોજના હેઠળ ટુ વ્હીલર વાહન ખરીદવીને સબસિડી છે એ મળવા પાત્ર થશે. એટલે કે આ જે યોજના છે એ 1 એપ્રિલથી લાગુ થઈ ગઈ છે અને આ જે યોજના છે એ 4 મહિના સુધી રહેવાની છે. આની અંદર ટુ વ્હીલર અને થ્રી વ્હીલર ખરીદનારાઓ જે ગ્રાહક છે એમને સબસિડી મળવા પાત્ર થશે. હવે જો તમે આ સ્કીમ હેઠળ કોઈ પણ ટુ વ્હીલર ખરીદવા ઈચ્છો છો તો તમને સરકાર દ્વારા 10,000 રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે અને આ યોજના હેઠળ વધુમાં વધુ ટુ વ્હીલર અને થ્રી વ્હીલરનું વેચાણ કરવાનો ઉદ્દેશ્ય છે. હવે અંદાજે 3 લાખ ટુ વ્હીલર ખરીદનારાઓને આ સહાય છે એ પૂરી પાડવામાં આવશે, જ્યારે ઈ રિક્ષા અને ઈ કાર્ટ વગેરે જેવા માટે 31,000થી વધુ અને થ્રી વ્હીલર્સને આવરી લેવાનો લક્ષ્યાંક છે. હવે થ્રી વ્હીલર માટે 25,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે અને તેથી તમે જો મોટું થ્રી વ્હીલર ખરીદો છો તો તમને 50,000 રૂપિયાની સબસિડી છે એ મળવાપાત્ર થાય છે. હવે આ યોજનાની શરૂઆત અને એની વિગતની આપણે વાત કરીએ તો ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ 2024નું પ્રાથમિક ધ્યાન જે છે એ ઇલેક્ટ્રિક વાહનો અપનાવવાની પ્રક્રિયાને વેગ આપવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા આ કાર્યક્રમનું અનાવરણ છે એ કરવામાં આવ્યું છે, જે અગાઉ ઈ ટ્રાન્સપોર્ટ પ્રમોશન સ્કીમ 2024નો ભાગ હતો. ઇલેક્ટ્રિક વાહનોના ઉપયોગ અને ઉત્પાદનને પ્રોત્સાહન કરવા પર ભાર મૂકવાની સાથે આ પહેલ છે એક મહત્વપૂર્ણ પગલું છે. હવે આના લક્ષ્યાંકની આપણે વાત કરીએ તો આ યોજનાનો ઉદ્દેશ્ય ટોટલ 3 લાખ જેટલા ગ્રાહકો છે એને EV ખરીદવા માટે સપોર્ટ કરવાનો છે. આની અંદર આપણે ટુ વ્હીલરની વાત કરીએ તો 3,33,000 જેટલા ટુ વ્હીલર ખરીદનારને આનો ફાયદો મળશે. ત્યારબાદ આપણે જો થ્રી વ્હીલરની વાત કરીએ કે જે L5 કેટેગરીની અંદર છે, તો એની અંદર ટોટલ 38,000 લોકો છે એને ફાયદો આપવાનો લક્ષ્યાંક છે, કે જેની અંદર રિક્ષા છે એ 13,000 અને જે ઈ કાર્ટ છે એ 25,000 જેટલા લોકો ખરીદે તો એમને સબસિડી મળવાપાત્ર છે. હવે આ છે એ ઈ કાર્ટ છે અને આ જે છે એ ઈ રિક્ષા છે. હવે આ યોજનાનો લાભ છે એ એવા લોકોને આપવામાં આવશે કે જે બેટરી સંચાલિત વાહન છે એ ખરીદે છે. હવે આની અરજીની આપણે વાત કરીએ તો આ યોજના છે એ 13 માર્ચે લાગુ કરવામાં આવી છે. હવે આ યોજના માટે ક્યાં નોંધણી કરવી, હાલમાં બાઇક મોટરસાયકલ લોનની રકમ કેવી રીતે મળશે, સબસિડી માટે કયા દસ્તાવેજો ક્યાં અપલોડ કરવાના રહેશે એ વિશે કોઈ ચોક્કસ માહિતી છે એ હજુ મળેલી નથી. એટલે કે આ યોજના છે એનું અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે. કદાચ ચૂંટણી છે એટલે ચૂંટણી પછી આનું પોર્ટલ લોન્ચ કરવામાં આવે અથવા તો માહિતી છે એ વધારે શેર કરવામાં આવે કે ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ હેઠળ કેવી રીતે ટુ વ્હીલર અને થ્રી વ્હીલર ખરીદનારાઓ સબસિડી છે એ મેળવી શકે છે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.